કેટલું મોડું થઈ ગયું, દી શ્યાં સડ્યો છે? આ ડોશી તો હજે પડી છે.
એ ડોશી ઊભી થા, સા પી લે.
એ વહુ, આ થાતો મોરો હે, થોડી ખાંડ દેતા આવો.
એ ડોશી ગીરું ખાવાની ડોક્ટરે ના ના પાડી, પછી મરી રહીશ.
એ હું ભલે મરી જાઉં.
લે કે હું ભલે મરી દઉં, પીસી મારા હારા મને ખારા થાય છે, તમારે તો કેવું છે?
એ શું હે પણ?
એ આ તમારી માને ખાંડ નાખીને ચા પીવો છે.
એ પણ મારી તમને ડાયાબિટીસ છે ને ડોક્ટરે ના પાડી ગીર્યું ન ખાવાનું, તો મોરો સા પીવો ને મરી જશો. મારે એકવાર વાડીએ જવું હોય, એક કામ ધંધો કાંઈ હાલતો ન હોય, મહિને 3-3 હજારની દવા લઉં છું, બધા નાખું એટલા રૂપિયા દવાખાને જ જાય, બધા કમાવી એટલા.
મારે હવે શું કરવું? આખા ગામના દાદા ભેગા થઈ ગયા, પૈસા કોઈ દેતું નથી મને.
એ બાપભાઈ, આય હાલો, આય હાલો, મારે દાઢી કરવી છે, ગાયમ જવું છે.
ગલીએ ગલીએ બેઠા, નાકે નાકે બેઠા, કેટલાક ના મારે દાઢા સોલવા. પેલા હરખો બેસ.
લ્યો બાપભાઈ હરખો. બાપભાઈ આ ગોળ ગોળ શું પહેરે, લુંગી રાખતા?
આવી મેં ત્રણ ત્રણ લુંગી લીધું, તારા જેવા બધા ઉઠાવી જ જાય છે. આ લીધું ને તે પછી કોઈ લઈ જ નથી જાતું.
સારું ગાયો ગાયો કરી દો હાલો. એટલે બાપભાઈ ઉડાડો મને શું બરે છે?
મૂંગો મત,
બાપભાઈ લાગે છે હજાયો.
મૂંગો રે. નવો હદાયો ગધાડા, નવો હદાયો હાલમાં. આ મહિને તે દાઢો જ નથી કરાયો, તો મારો હદાયો હાલતો જ નથી. તે મહિને તારે દાઢી ભેગી થઈ ગઈ, મારો હદાયો જ નથી હાલતો હવે.
એટલે આ બાપભાઈ, એટલે ઘર દી નો આવજે, મારે દાઢી કરાવવી છે.
હા, પણ તમારા ઘીરે હું ત્રણ ફેર આવ્યો, કોઈ તમે ઘીરે હોતા જ નથી.
અરે બારો જ નથી નીકળતો, તું ખોટો છો.
હમણાં તમારા ઘીરે હું આવું છું, દાઢી કરું કે ન કરું, પૈસા લીધા વગર ઘીરે તો હું જવાનો જ નથી.
હાલ હું ઘરે જાઉં છું, અને જો નહીં આવે ને તો લો ભાંગી નાખી.
હા, ઘીરે પોગો વાયન વાય ઘીરે હું આવું જ છું.
હા.
લે હાલ, આ મેઘા બાપાને લપવાર્યો તો ગોયલો ક્યાં ગયો? લે હાલ.
આ ગોયલો જો કે આવાજ મને બધા ભટકાય છે. હવે મેઘા બાપાની દાઢી કરતો વાર.
આ લ્યો માદ્યો, હવે લ્યો. એટલે આ એકમાં જાય છે બેયમાં? હાલે આમાં તો કાંઈ નથી. હાલે આમાં હોત. હવે હાલો પંચર કરાવવા જવું જોઈશે. મારા પંચર વાળાની દુકાન ક્યાં છે શી ખબર.
હાલીની લુગડા ધોવા નથી જવાનું?
હાલ.
એલી અહીં હમણે શું દેખાડો થતો?
એ આ ડોશીને ખાંડ નાખીને ગીરો સા પીવો છે.
એ ડોશી, તારે ગીરો સાફ પીધા વગર ના હાલતો, આ મરી જાય. હાલ લીલી હાલ.
આ મેઘા બાપા દેખાતા નથી, એની સાયકલ નથી, તો આ મેઘા બાપા જ્યાં ક્યાં? આ ડોશી,
એ હું હે?
આ મેઘા બાપા ક્યાં ગયા?
એ મને નથી ખબર.
મારે મેઘા બાપા અરે બોલી છે, દાઢી કરું કે ન કરું, પૈસા લીધા વગર આ જવાનો જ નથી.
એ કીના પૈસા? એ તે કીની દાઢી કરી?
દાઢી કરું કે ન કરું મારે બોલી છે, પૈસા લીધા વગર તો હજુ જવાનો જ નથી પાછો.
એ સીના પૈસા નથી દેવા, જા પૈસા.
આ બેડા મેં તો આ લીધા,
એ કાંઈ મફત પૈસા આવે હે? એ કોઈની દાઢી કરી નથી તોય.
તો આ મેઘા બાપાને લાવો એટલે એની દાઢી હું કરી દઉં.
એ હોય કે ન હોય એ તો મારી દાઢી કરી નાખ. એ કાંઈ મફત પૈસા નથી આવતા.
ગમે એને મારે દાઢી તો મારે ગમે એની દાઢી જ કરવા આવ્યો છો, એટલે મારે દાઢી તો કરવાની જ છે. ચાલો તમારે દાઢી કરી દો. હાલો.
મારા દીકરાના કે મફત પૈસા, એ તને કઈ મફત નથી પૈસા લઈ જવા.
મારે મેઘા બાપા અરે બોલી છે, દાઢી કરું કે ન કરું 20 રૂપિયા લઈ જ જવાનો છું.
એ કઈ 20 રૂપિયા મફત નથી આવતા. એ તને મારી દાઢી કરાવી છે.
મેઘા બાપાની દાઢી કરું કે તારી દાઢી કરું, ગમે એની દાઢી કરવા આવ્યો એટલે દાઢી કરી જ વાળું. હાલ તારી દાઢી કરી દો. હાલ. ડોશી આંચું બંધ રાખજે, નકર જો બાળ છે પછી આંચું.
એ પતરી બતરી નવી નાખજે. એ તને કઈ મફત નથી પૈસા દેતી.
આમાં શું પતરી રાખવામાં, પતરી રાખ્યા જેવું જ નથી. આમાં પાછું જો ડોશી દાઢી ઉગે તો પછી મને ન કહેતી હો.
એટલે આમ જોતો ડોશી દાઢી કરી હે.
અરે મારા બાપ, આ ડોશી તો દાઢી કરે છે.
ઈ બનતા જો આમ હાર આઈલ આવે હે.
હમણે વારો ખાટ છે.
ડોશી હાલતી ને નકર જો પતરી લાગી જશે.
એ ડોશી, આ શું?
એ તમે નતા તે મેં દાઢી કરી.
આમ લોહી લવણ કોની આમ જો બધે લગાડી લગાડીને કાપી નાખી.
એ તમે
એટલે તને શરમ નથી આવી? તારા ઘરે ગયો તો, તારા ઘરે ગયો ને તે બાર એને જવાબ હરકો નથી જાય, એવા એવા ભૂંગા રાખસ, જવાબ જ ન દીધો.
એ ડોશી, તમે દાઢી કરાવી, અમે કેરનું લુગડા ધોતી ધોતી જોવી છે.
અરે વાહ, હું મફત પૈસા જવા દેવા?
શું મફત પૈસા જવા દેવા? તમારે કરાય દાઢી?
એટલે આ ઘીરે શું છે? આ શું છે બેરી?
એ તમારી માએ દાઢી કરી.
તે મારી તમારે દાઢી કરાવાય?
અરે બટા, મફત પૈસા જવા દેવા?
પૈસા તો ઠીક છે, મારી મફત નથી આવતા, પણ એટલે કાંઈ નહીં, તારે ભાઈ માણાને દાઢી કરાય ને આમ પતરી લગાડાય.
તે તારી માને શોખ હતો દાઢી કરવાનો.
મારી માને શોખ હશે ભલે હોય કે ગમે તે હોય, તું તારો ઠેલો ભરીને વેતો થાય ખસકાય.
હું તો આ હાલ્યો જો, તારી માને શોખ હશે દાઢી કરવાનો એટલે હું તો આ હાલ્યો પાસે.
મારી માને લઈ જાઓ અને હું ડોક્ટરને લઈ આવું, કેટલી પતરી લગાડીને બેહી ગયા છે. કાંઈ નહીં તો
હાલો આમ આય બેહો. કેટલી બધી પતરી લગાડી, કોઈ બયું દાઢી કરાવે? એક 20 રૂપિયા હાટું દાઢી કરાવી. હવે કોઈ દાઢી નો કરાવતા. કેટલી બધી આમ જો લગાડી છે. ઈ આયા ડોક્ટર.
શું થયું ડોશીમાને?
એ દાઢી કરાવી.
અરે અરે ડોશમાં, તમને આટા છે કે નહીં? ડોશિયું સાહેબ બાયુ માણા દાઢી કરાવે?
એ માયદો 20 રૂપિયા લઈ જતો તો.
શું 20 રૂપિયા? આ તમારા બાને આટા છે?
હવે હશે, મારી માની ભૂલ છે બેન, જે હોય હવે દવા દઈ દ્યો ને તમે.
અત્યારે દવા લગાડી દઉં છું, એનાથી થોડીક રાહત મળશે.
હા હા, વાંધો નહીં.
આ ડોશમાં ને હેને આવું ને આવું કાયમ હોય. અને ડોશમાં હું શું કહું છું?
આમ જો બેન, આ નગતી છે, નગતી.
હા, ઈ વાત તમારી સાચી, પણ તમારે ધ્યાન રખાય ને. સાહેબ બાયુ કોઈ દાઢી કરાવે? અને દવા દઉં છું,
પણ ઘરે એવું નતો ને, આ નગતી છે.
આ દવા ટાઈમે પી લીજો એટલે દુખાવો ઓછો થાય છે. અને ખાટું કઈ ખાતા નહીં અને નાતા નહીં 2-3 દિવસ. હાલો હું જાઉં હો.
હા વાંધો નહીં, જાઓ જાઓ, હા જાઓ.
કા મેડમ સાહેબ, કેમ છે મારી બેનને?
એ ઘણું લગાડ્યું છે, ત્રણ તો ટાંકા આવે એમ છે, પણ અત્યારે દવા આપી દીધી છે મેં.
અરે એની જાતનો મેઘો જો ક્યાં ટાંકું લગાડ્યું. કા બોલ? હા હા હા, આટલું બધું લગાડ્યું? એટલે ઓલો મેઘો ક્યાં ગયો? એટલે મેઘા બહાર હાલ. હા મારી એ તારી જાતનો
પણ જો પણ તું ઊભો તો રે.
સાકુ લગાડ્યું
આમ જો, તારી બોનને પૂછ, તારી બોનને પૂછ, પૂછી જો તારી બોનને મેં લગાડ્યું,
હા બે કાંઈ શું પૂછું? એ પૂછું, સાકુ માર્યું સાકુ?
પણ પૂછી તો જો.
હે બોન, શું હે?
એ મેં દાઢી કરાવી, એ 20 રૂપિયા હો તો જવા દેવાય?
અરે બોન, પણ મેં તો ઓલાને મારી મારીને ગન કાઢી નાખી, દાઢી જ્યાં કરાવી.
અરે ભલા 20 રૂપિયા જવા દેવાય કોઈ દી?
શું ભલો મેં તો ઓલા મેઘા, એ મેઘા ઉભો થા, હવે મારી ભૂલ, હાલ દાઢી કરાવી. પણ બોન, આમ તારે દાઢી નો કરાવાય. એક 20 રૂપિયા હાટું થી લાલ મોઢું કરી નાખ્યું.
હા, લગાડ્યું પીતે.
શું આવું આવું કરું હું? એટલે ક્યાં ગયો ઓલો ભાણો?
શું છે મામા?
એટલે શું આ ડખો છે ભલામાં?
પણ કાંઈ નથી. હવે આવી વાતમાં તમે ઉપરાણું લઈને તમારી બેનનું ધોળે આવો છો કાયમ ને કાયમ. હાલો ઘીરે જાઓ, ઉપડો, હાલો જાઓ, મારી તમે હુઈ જાઓ.
હા હાલો હાલો.
આવું ને આવું ઉપરાણું લઈને ધોળે આવો છો જ્યારે હોય ત્યારે. કાંઈ વાત તો જાણતા હો.